જય માતાજીની. સાહિત્યકાર PAVUBHA GADHVIના કવિ ગંગ જે અકબરના દરબારની માલપા રહેતા હતા, નવ રત્નોની માલપા એ એક રત્ન હતા. એને સુબોધ એટલે કે આપણને ભલામણ કરતો એક સવૈયો લખ્યો છે. અને દરેક માનવીને આજે વર્ષો પછી, આજે 500 વર્ષ પછી, 550 વર્ષ પછી પણ એના શબ્દો હજી કાયમ લાગે એવા છે. એમાં કવિરાજ એમ કહે છે કે ગંગ તરંગ પ્રવાહ ચલે તો કુંભ કો નીર પિયો ન પિયો. ગંગાજીની ધારા જ્યાં વહ જાતી હોય તો પછી લોટાનું પાણી શું કામ પીવું જોવે? ગંગ તરંગ પ્રવાહ ચલે તો કુંભ કો નીર પિયો ન પિયો, જાકે હૃદય રઘુનાથ બસે તો ઓર કો નામ લિયો ન લિયો. તમારા હૃદયની માલપા તમારા કુળદેવીનું નામ રમતું હોય, તમારા ઈષ્ટનું નામ રમતું હોય, ભગવાન રામનું નામ રમતું હોય, કૃષ્ણનું નામ રમતા હોય, તો પછી જેવા તેવાના નામ લઈને જીભ બગાડવાની કોઈ જરૂર નથી. માટે ગંગ તરંગ પ્રવાહ ચલે તો કુંભ કો નીર પિયો ન પિયો, જાકે હૃદય રઘુનાથ બસે તો ઓર કો નામ લિયો ન લિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. આ બહુ સમજવા જેવું છે. ઘણા માણસોને દાન દેવું છે, ઘણા માણસોને પૈસા વાપરવા છે, પણ ક્યાં વાપરવાને એ વિચાર કરે છે કે પોતાનો પૈસો, મહેનતથી કમાણેલો પૈસો દાન દેવામાં ક્યાંક અફળ તો નથી જાતો ને, અલેખે તો નથી જાતો ને, ખોટો તો નથી જાતો ને. ઘણી વખત આપણે જોઈએ છીએ કે જેને દાનની કિંમત ભેગી થઈ હોય ને એ જ પાપ કરીને બેહતા હોય. દાનનો પૈસો જાજો જ્યાં ભેગો થયો હોય એ જ વાદ વિવાદ અને વ્યભિચારની માલપા વપરાતો હોય, ત્યારે દાન દેવાવાળાને પસ્તાવો બહુ થાય. એટલે કવિ ગંગ અહીંયા ટકોર કરે છે કે કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. તમે દાન આપો પણ પાત્રને આપો, કુપાત્રને નહીં. કારણ કે કુપાત્રની પાસે જો દાન જાહે ને તો એ સારું કામ નહીં કરે. અને જ્યાં જ્યાં પૈસો દાનનો બહુ વધી ગયો છે ત્યાં આપણે જોવામાં આવે છે કે ત્યાં ધર્મ વિરુદ્ધના જ કાર્ય હાલતા હોય. દાન ધર્મના નામે લેતા હોય અને કાર્ય ધર્મ વિરુદ્ધ હાલતા હોય, એવા જાજા પ્રસંગો જોવા મળે છે. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કારણ કે પૈસો એવી ચીજ છે કે જો હારા માણસના હાથમાં આવે તો એ કલ્યાણકારી નીવડે છે, કોકનું ભલું કરે છે. પણ એ જ પૈસો જો દાનવના હાથમાં આવે, કુપાત્રના હાથમાં આવે, હરામીના હાથમાં આવે, તો એ પૈસો વિનાશ નોતરે છે. માટે કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર, એક મૂર્ખ મિત્ર કિયો ન કિયો. આ હા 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 હા. છેલ્લે કવિરાજે જે વાત કરી છે, કવિ ગંગ એમ કહે છે કે મિત્ર કરવો ને તો સુપાત્ર કરવો, કુપાત્ર જો મિત્ર થઈ જાય ને તો તમારું જિંદગીનું નામ બોળી નાખશે, તમારા મા બાપના નામની ઉપર મશ વાળી દેહે, કલંકની કાળી ટીલી બેહારી દેહે અને તમારા મગજમાં એવા વિચારો નાખી દેશે કે જે અવળા પંથે લઈ જાય. આ 550 વર્ષ પછી પણ સવૈયો કેટલો ઉપયોગી છે સમાજને. આનું નામ કવિ કહેવાય. એટલે તો કૃષ્ણ પરમાત્માએ એમ કીધું, કવિમાં હું છું, ઈશ્વર નો અંશ છે કવિમાં. ગંગ તરંગ પ્રવાહ ચલે તો કુંભ કો નીર પિયો ન પિયો, જાકે હૃદય રઘુનાથ બસે તો ઓર કો નામ લિયો ન લિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર, એક મૂર્ખ મિત્ર કિયો ન કિયો. મૂર્ખ મિત્ર ન કરવો જોઈએ. આ બહુ સરસ મજાનો કવિ ગંગ આપણને સમજાવે છે. નાની નાની વાતમાં બહુ મોટી આપી દે છે. માટે દિયા હૈ ખુદા ને ખૂબ ખુશ કર ગ્વાલ કવિ, ખાના પીના લેના દેના યહાં રહ જાના હૈ. કેતે અમીર ઉમરાવ બાદશાહ ભયા, કર ગયા કુછ ફિર લકાના ઠિકાના હૈ. હિલો મિલો પ્યારે બંધુ, નીતિ હુ કી રાહ ચલો, જરા સી જિંદગી વામે દિલ બહેલાના હૈ. આવે પરવાના તો બને ન એક બાના, નેકી કર આના હૈ ફિર આના હૈ ન જાના હૈ. મરી જાવું તો બધાયને છે, મોતથી બીવાય નહીં, મોત તો સ્વીકારી લેવાય. જન્મતા હારે જે જડાયેલું હોય એનાથી શું બીવાનું હોય? મોતથી બીવાનું ન હોય, મોતને તો સ્વીકારી લેવાય, પણ મોત મંગળમય બને એવું જીવન જીવી લેવાય. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.